નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. દસ બાર બે હજાર પચીસને બુધવારનું રાશિફળ. મેષ રાશિફળ. તમારું સ્વાસ્થ્ય અને દેખાવ સુધારવા માટેની બાબતો હાથ ધરવા માટે અઢળક સમય મળશે. વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને વિડીયોની માહિતી મળતી રહે. નાણાંનો અચાનક આવેલો પ્રવાહ તમારા બિલ તથા નિકટના ખર્ચને પહોંચી વળવામાં તમારી મદદ કરશે. પૌત્ર પૌત્રી તથા દોહિત્ર દોહિત્રી અત્યંત આનંદનો સ્ત્રોત બનશે. ઘરમાં સમસ્યા ઊભી થઈ શકે છે, પરંતુ તમારા નાની નાની બાબતોમાં તમારા જીવનસાથીની ટીકા કરવાનું બંધ કરો. જમીનને લગતા મોટા સોદા પાર પાડવાની સ્થિતિમાં તમે હશો તથા મનોરંજક પ્રોજેક્ટમાં અનેક લોકોને સાંકળો. તમે તમારા મનપસંદ કાર્યને ફ્રી ટાઈમમાં કરવાનું પસંદ કરો છો. આજે પણ તમે કંઈ એવું જ કરવાનું વિચારશો, પરંતુ કોઈ વ્યક્તિના ઘરે આવવાના કારણ આ યોજના બગડી શકે છે. તમારા જીવનસાથી આજે તેમના મિત્રો સાથે વધુ પડતા વ્યસ્ત થવાની શક્યતા છે, જે તમને વ્યથિત કરી શકે છે. ઉપાય: એક સરળ પ્રેમ જીવન માટે જરૂરિયાતમંદ લોકોને ચામડાના પગરખાં દાન કરો. વૃષભ રાશિફળ. તમારી અંદર આજે ઊર્જા જોઈ શકાય છે. તમારું આરોગ્ય સંપૂર્ણપણે તમારો સાથ આપશે. ધનની આવક તમને આજે ઘણી આર્થિક મુશ્કેલીઓથી દૂર કરી શકે છે. તમે ધાર્મિક સ્થળ અથવા કોઈક સંબંધીની મુલાકાત લો એવી શક્યતા જોવાય છે. સપનામાંના ભયને છોડો અને તમારા રોમેન્ટિક સાથીદારની સંગત માણશો. કામના સ્થળે જો તમે વધુ પડતા ઉતાવળા કે ઉત્સાહી બનશો તો ગુસ્સાનું વર્ચસ્વ વધશે. કોઈ પણ નિર્ણય લેતા પહેલા અન્યોની જરૂરિયાતોને સમજવાનો પ્રયાસ કરો. આજે તમે ઘરે મળેલી જૂની વસ્તુ જોઈને ખુશ થઈ શકો છો અને આખો દિવસ તે સામગ્રીની સફાઈમાં વિતાવશો. જેઓ કહે છે કે લગ્ન એટલે માત્ર સેક્સ, તેઓ ખોટું બોલે છે, કેમ કે આજે તમને સમજાશે કે ખરો પ્રેમ એટલે શું. ઉપાય: એક પોષિત કારકિર્દી માટે આધ્યાત્મિક પીપલના વૃક્ષ પર પાણી અર્પિત કરી સાંજના સમયે એના મૂળ જોડે દીવો પ્રગટાવો. મિથુન રાશિફળ. વિજયની ઉજવણી તમને અત્યંત આનંદ આપશે. તમારી ખુશીનો આનંદ લેવા માટે તમે આ ખુશી તમારા મિત્રો સાથે વહેંચી શકો છો. લાંબા ગાળાના કોઈપણ રોકાણ ટાળો તથા તમારા સારા મિત્ર સાથે કેટલીક ખુશીભરી ક્ષણો વિતાવો. પત્નીના કામોમાં હસ્તક્ષેપ તેને ક્રોધાવેશમાં લાવી શકે છે. સામસામે ગુસ્સા કરવાથી દૂર રહેવા માટે તેની પરવાનગી લો. તમે આસાનીથી સમસ્યાઓ ઉકેલી શકશો. આજે પ્રેમના અતિ આનંદમાં તમારા સપના અને વાસ્તવિકતા એકમેકમાં ભળી જશે. તમે જો નવી વ્યાપારી ભાગીદારી વિશે વિચારી રહ્યા હો તો તમે કશુંક નક્કર પગલું લો એ પૂર્વે તમામ માહિતી તમારા હાથમાં હોય જરૂરી છે. આજે તમે નવા વિચારોથી તરબતર હશો તથા પ્રવૃત્તિની તમારી પસંદગી તમારી અપેક્ષા કરતાં અનેક ગણો વધારે લાભ અપાવશે.
તમારા લગ્નજીવનમાં પરિસ્થિતિ આજે ખરેખર સુંદર જણાય છે. તમારા જીવનસાથી સાથે એક અદ્ભુત સાંજનું આયોજન કરો. ઉપાય: બે ભરેલી મુઠ્ઠી મસૂર દાળ લાલ વસ્ત્રમાં લપેટીને ગરીબ અને જરૂરિયાતમંદોને દાન કરો. આ ઉપાયથી કુટુંબ સુખ વધી જશે. કર્ક રાશિફળ. તમારી નફરતને મારવા માટે સૌહાર્દપૂર્ણ સ્વભાવ કેળવો, કેમ કે પ્રેમ કરતાં વધુ બળવાન છે અને તેની તમારા શરીર પર વ્યાપક અસર થાય છે. યાદ રાખો, બુરાઈનો વહેલો મોડો અંત થાય છે. તમે પ્રવાસ કરવાના તથા ખર્ચ કરવાના મૂડમાં હશો, પણ તમે જો એવું કરશો તો તમે પછીથી દિલગીરી અનુભવશો. ઘરમાં સમસ્યાઓ ઊભી થઈ શકે છે જો તમે તમારા પરિવારના સભ્યો સાથે સમય નહીં વિતાવો તો. આજે તમને તમારા મિત્રની ગેરહાજરીમાં તેની સુવાસ વર્તશે. સખત મહેનત તથા યોગ્ય પ્રયત્નો સારા પરિણામો તથા ઇનામ આપશે. આજે લોકો તમારા વિશે શું વિચારે છે તેનાથી તમને વાંધો નહીં. તેના બદલે આજે તમને તમારા મફત સમયમાં કોઈને મળવાનું ગમશે નહીં અને એકાંતમાં ખુશ રહેશો. પરણેલા હોવાને કારણે તમે આજે નસીબદાર હોવાનું અનુભવશો. ઉપાય: કુટુંબની સુખ અને સમૃદ્ધિ વધારવા માટે જવના લોટથી બનેલી ગોળીઓ માછલીઓને નાખો. સિંહ રાશિફળ. આજે ધાર્મિક તથા આધ્યાત્મિક બાબતોમાં રસ લેવા માટે પણ સારો દિવસ છે. જે બાબત ખાસ હશે એવી કોઈ પણ બાબત માટે નાણાં ધીરવા મહત્વના લોકો તૈયાર હશે. બાળકો તેમની સિદ્ધિ દ્વારા તમને ગર્વની અનુભૂતિ કરાવશે. પ્રેમની ઊર્જા તમને પ્રેમ કરવાનું કારણ આપે છે. સહકર્મચારીઓ તથા વરિષ્ઠાનો સંપૂર્ણ સહકારને કારણે ઓફિસમાં કામ ગતિ પકડશે. તમારા ઘરના સભ્ય આજે તમારી સાથે સમય વિતાવવા માટે આગ્રહ કરી શકે છે, જે તમારો થોડો સમય બગાડે છે. માત્ર નાનકડા પ્રયાસને કારણે આજનો દિવસ તમારા લગ્ન જીવનનો શ્રેષ્ઠતમ દિવસ સાબિત થશે. ઉપાય: બિસ્તરના ચારે ખૂણા પર તાંબાની ખીલો લગાડવું સ્વાસ્થ્ય માટે શુભ હોય છે. કન્યા રાશિફળ. તમને માનસિક, શારીરિક તથા આધ્યાત્મિક સ્વસ્થતાની જીવનકળા શીખવે છે, જેથી તમે તમારી પ્રકૃતિ સુધારી શકો. તમારું ધન તમારા કામમાં ત્યારે જ આવી શકે છે જ્યારે તમે પોતાની ફિઝૂલ ખર્ચી બંધ કરો. આ વાત તમને આજે સારી રીતે સમજમાં આવી શકે છે. મિત્રો સાથે તમે સારો સમય પસાર કરશો, પણ વાહન ચલાવતી વખતે વધારે તકેદારી રાખજો. તમારા પ્રેમ જીવનની બાબતમાં આજનો દિવસ અકલ્પ્ય છે. બસ પ્રેમ કરતા રહો, સાવચેતી રાખો. કામના સ્થાને લોકો સાથે કામ લેતી વખતે હોશિયારી અને ધીરજ રાખજો. તમે જો પ્રવાસને લગતી કોઈ યોજના ઘડી હોય તો તમારા સમયપત્રકમાં છેલ્લી ઘડીના ફેરફારને કારણે તે મુલતવી રહેશે. તમારા ખરા જીવનસાથી સાથે હોવાની અનુભૂતિ કેવી હોય છે તે તમે આજે અનુભવશો. હા, તમારા જીવનસાથી ખરેખર અદ્ભુત છે. ઉપાય: ઓમ નમો ભગવતે નો અઠ્ઠાઈસ અથવા એકસો આઠ વખત જાપ કરવું વ્યવસાયિક જીવન માટે સારું હોય છે. તુલા રાશિફળ. તમારું મગજ સારી બાબતોને સ્વીકારશે.
તમને આકર્ષક જણાતી હોય તેવી રોકાણ યોજના વિશે વધુ જાણકારી મેળવવા માટે સપાટીની નીચે ઊંડું ખોદકામ કરો. આગળ વધતા પૂર્વે તમારા સલાહકારની સલાહ લો. મહેમાનો તમારા ઘરની મુલાકાત લેશે, જેને કારણે તમારો દિવસ સુંદર અને અદ્ભુત બની જશે. રોમાન્સને આજે ઓછું મહત્વ મળે એવું લાગે છે કે મેં તમારું પ્રિય પાત્ર ખૂબ જ વધારે પડતી માગ કરી રહ્યું હોય એવું લાગે છે. તમારા સહકર્મચારીઓ આજે તમને અન્ય દિવસોની સરખામણીમાં વધુ સારી રીતે સમજશે. આજે તમારે તમારા કામોને સમયસર નિકાલ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. ધ્યાનમાં રાખો કે કોઈ ઘરે તમારી રાહ જોઈ રહ્યું છે, જેને તમારી જરૂર હોય છે. કામવાળી આજે કદાચ કામ પર નહીં આવે, જેને કારણે તમારા જીવનસાથી તાણ સર્જાવાની શક્યતા છે. ઉપાય: વિત્તીય સ્થિતિ સુધારવા માટે નાગા પગે લીલી ઘાસ ઉપર ચાલો. વૃશ્ચિક રાશિફળ. તમારા વજન પર નજર રાખો અને વધુ પડતું ખાવાનું ટાળો. કેટલાક લોકો માટે પ્રવાસ દોડધામભર્યો અને તાણયુક્ત પુરવાર થશે, પણ આર્થિક રીતે વળતર આપશે. ઘરને લગતી બાબતો તથા ઘરના બાકી રહી ગયેલા કામ પૂરા કરવા માટે અનુકૂળ દિવસ. તમારા પ્રેમ જીવનની બાબતમાં આજનો દિવસ અકલ્પ્ય છે. બસ પ્રેમ કરતા રહો. તમારી આવડ દેખાડવાની તક આજે તમારા સાથે આવશે. તમારે તમારી ખામીઓ પર કામ કરવાની જરૂર છે. આ માટે તમારે તમારા માટે સમય કાઢવો જોઈએ. પ્રેમાલાપ તેના શ્રેષ્ઠતમ સ્તરે હોય છે જ્યારે તમે તમારા જીવનસાથી સાથે લાગણીના બંધનની અનુભૂતિ કરી શકો. ઉપાય: જરૂરતમાં કોઈની મદદ કરો અને પોતાની વિત્તીય સ્થિતિમાં નિરંતર વૃદ્ધિ માટે પોતાનો સમય, ઊર્જા અને અન્ય ભાવનાત્મક તથા બૌદ્ધિક સંસાધનો શેર કરો. ધન રાશિફળ. નિયત સમયાંતરે ઊભા થનારા અંતરાયો કેટલીક સમસ્યાઓ ઊભી કરશે. તમારા ચેતાતંત્રને કાર્યશીલ રાખવા માટે સંપૂર્ણ આરામ લો. પોતાના માટે પૈસા બચવાનો તમારો ખ્યાલ આજે પૂરો થઈ શકે છે. આજે તમે સારી બચત કરવા માટે સમર્થ હશો. મિત્રો સાથે સાંજ મોજ મજા માટે તથા રજાઓના આયોજન માટે સારી રહેશે. દિવસને ખાસ બનાવવા માટે ઉદારતા તથા પ્રેમ આપો. તમે અનુભવશો કે તમારી રચનાત્મકતા ખોવાઈ ગઈ છે તથા નિર્ણય લેવામાં તમને ખૂબ જ મુશ્કેલી પડશે. તમારા ભૂતકાળમાંથી કોઈએ આજે તમારો સંપર્ક કરશે અને તમારો દિવસ યાદગાર બની જશે. તમને અને તમારા જીવનસાથીને આજે અદ્ભુત સમાચાર મળવાની શક્યતા છે. ઉપાય: સારું સ્વાસ્થ્ય સાચવવા માટે તાંબા અથવા ચાંદીને દૂધ અને ચાવલથી ધોયા પછી જમીનમાં દબાવી દો અને તે દૂધ અને ચાવલને ઘરની બહાર છોડમાં નાખી દો. મકર રાશિફળ. તમારું સૌથી પ્રિય સપનું સાકાર થશે, પણ તમારો આવેશ કાબૂમાં રાખજો, કેમ કે વધુ પડતી ખુશી કેટલાક સમસ્યાઓ સર્જી શકે છે. જે લોકોએ લોન લીધું હતું તે લોકોને લોનની રાશિ ચૂકવવામાં સમસ્યાઓ આવી શકે છે.
પારિવારિક મોરચે સ્વસ્થતા જણાય છે અને તમારી યોજનાઓમાં તેના સંપૂર્ણ સહકારની અપેક્ષા રાખી શકો છો. પ્રેમ પ્રકરણમાં બળપૂર્વક કામ લેવાનું ટાળો. અનુભવી લોકો સાથે આજે જોડાણ કરજો અને તેઓ શું કહે છે તેમાંથી શીખો. દિવસની શરૂઆત ભલે થોડી મંદ હોય, પરંતુ જેમ જેમ દિવસ વધશે તમને સારા ફળ મળવા લાગશે. દિવસના અંતમાં તમને પોતાના માટે સમય મળી શકશે અને તમે કોઈ નજીકીથી મુલાકાત કરી આ સમયનું સદુપયોગ કરી શકો છો. તમારા જીવનસાથી આજે પોતાના કામમાં વધુ પડતા ખોવાઈ જશે. આ બાબત તમને ખરેખર ખૂબ જ નારાજ કરી મૂકશે. પોતાના પ્રેમીને લોખંડ અથવા સ્ટીલની બનેલી વસ્તુ ભેટ કરી પ્રેમ સંબંધોને મજબૂત કરો. કુંભ રાશિફળ. ગરદન કમરમાં સતત દુખાવાથી તમે પીડાવ એવી શક્યતા છે. જો આ દુખાવા સાથે તમે સામાન્ય નબળાઈ પણ અનુભવતા હો તો તેની અવગણના કરશો નહીં. આજે આરામ મહત્વનો પુરાવાર થશે. આજે તમારું ધન ઘણી વસ્તુઓ ઉપર ખર્ચ થઈ શકે છે. તમારે આજે એક સારો બજેટ પ્લાન બનાવવાની જરૂર છે. આનાથી તમારી ઘણી મુશ્કેલીઓ દૂર થઈ જશે. પારિવારિક જવાબદારીઓનો ડુંગર ખડકાશે, તેના કારણે તમારા મગજ પર તાણ વધશે. તમારા દિલ પર રોમાન્સનું રાજ હશે. અન્ય દેશોમાં વ્યાવસાયિક સંપર્કો વિકસાવવા માટે આ અદ્ભુત સમય છે. આજે તમે ઘરના નાના સભ્યો સાથે પાર્ક અથવા શોપિંગ મોલમાં જઈ શકો છો. તમને અને તમારા જીવનસાથીને આજે અદ્ભુત સમાચાર મળવાની શક્યતા છે. ઉપાય: સારો આરોગ્ય સાચવવા માટે ચાંદીના વાસણથી પાણી પીઓ. મીન રાશિફળ. તમારી પ્રચંડ બૌદ્ધિક ક્ષમતા તમને વિકલાંગતા સામે લડવામાં મદદ કરશે. માત્ર હકારાત્મક વિચારો રાખીને તમે સમસ્યા સામે લડી શકો છો. નિવેશ કરવું ઘણી વખત ફાયદેમંદ હોય છે. આ વાત તમને આજે સમજમાં આવી શકે છે, કેમ કે કોઈ જૂના નિવેશથી તમને આજે લાભ થઈ શકે છે. બાળકો તરફથી અણધાર્યા સમાચાર ખુશીની ક્ષણો લાવશે. પ્રેમની વેદના આજે તમને સૂવા નહીં દે. આજે કાર્યક્ષેત્રમાં ઘરની કોઈ બાબતને લીધે તમારી ઊર્જા ઓછી રહેશે. આ રાશિના વેપારીઓને તેમના ભાગીદાર ઉપર નજર રાખવી પડશે, કેમ કે તે તમને નુકસાન પહોંચાડી શકે છે. આજે તમારા માટે સમય કાઢીને તમે તમારા જીવન સાથી સાથે ફરવા માટે ક્યાંક જઈ શકો છો. જો કે આ સમય દરમિયાન તમારી વચ્ચે અમુક બોલચાલ થઈ શકે છે. આજે કોઈ યોજના ઘડવા પહેલા જો તમે તમારા જીવનસાથીને નહીં પૂછો તો તેની ઊંડું પરિણામ આવી શકે છે. ઉપાય: પોતાના ખિસ્સા પાકીટમાં કાળો અને ધોળો કાપડનો ટુકડાઓ મૂકવાથી કારકિર્દીમાં સફળતામાં મદદ થશે. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કાલનું રાશિફળ વિડિયો જોવા મળે. જય શ્રી રામ.